તો દબકે. હા, મ્યાઉ. બીતી લાગે મારાથી નહીં જોઈ <laughs> વહી ગઈ. હે ને બોર ખાવા આવ્યા હતા, સરસ મજાના બોર આખા આખા પાકી ગયા હે. અને બોયડીમાં જો નીકળ્યા લુમખા, નીકળ્યા બોરના જ છે આ બધા. આ હે ને આ Deshi Bor કહેવાય, જે આપણે ઓલા અજમેરા મોટા બોર આવે એ ટાઈપ નથી, આ હે ને Deshi Bor છે, પણ મીઠાઈ.
લીલે પીરે પાંદ, પીરે પાંદુનો વડલો શોભે ને શોભાવે માણારા.
ભાઈ ભાઈ હો હો જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો હમણાં દોસ્તો એટલું બધું જે બધું ઘણું બધું છે કામ હતું, એટલે એટલા દિવસ સુધી છે એ વ્લોગ મૂકવાનું છે આ સાવ બંધ હતું. પણ હવે આપણે થઈ ગયા છીએ કામમાંથી હવે બિલકુલ ફ્રી, તો રોજે આપણો વ્લોગ છે હવે ટાઈમસર ટાઈમસર છે એ આવતો રહેશે. તો અત્યારે છીએ આપણે વાડીએ જ, અને તડકો પણ ફૂલ છે. હમણાં બે દિવસથી વાદળા હતા, તો આમ વરસાદ લાગ્યો તો આમ સાંભળ્યું કે દ્વારકા બાજુની બાજુ વરસાદ થયો, પણ અહીંયા તો કે વરસાદ વરસાદ છે નહીં. બે દિવસ છે વાદળા ને એવું કંઈક વાતાવરણ હતું, પણ વાંધો નથી, હવે ચોખ્ખું થઈ ગયું છે, એટલે ટૂંકમાં વાતાવરણ હવે સારું છે. અને આપણા ઘઉં બહુ જો વળી હવે ધીરે ધીરે છે એ પાક માથે પડતા આવે છે, અને હવે શું છે કે ધીરે ધીરે એને પાક માથે આવશે એટલે કાઢવાનો ટાઈમ થઈ જાય, એટલે એવું બધું કામકાજ છે એ રનિંગમાં હાલે છે. અને હાલો આપણે વાડી આટા મારી લઈ, પછી બપોર પછી થાય ભેંસ દોવાનું, એટલે એવું બધું છે. અને બાકી કંઈ મટનમાં તો મકાઈની એક ભારી વાઢવાની છે, કારણ કે નીણ પૂરા ઢોરને તો કરવાના રહીએ જ, તો બધાને ખબર જ હોય ભાઈ, ઢોરને નીણ પૂરા પાણી પૂરા આ તે બધી વસ્તુ છે એ કરવાની રહી. અને બપોર કેડે પછી પાછું આવવાનું થાય, ભેં ભેં દોવું અને એવું બધું કામકાજ છે એ રહે. અને ઘઉં માટો માર લે, હાલો થોડીક મકાઈ છે એ વાઢી લઈએ અને એવું બધું કામ છે કરી લે. બાકી તડકો છે અત્યારે, આમ આંખમાં આવ્યો અને આમ તપારો લાગીને એવો મજા આવ્યો. કાળી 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 મીંદડી એવી છે જવું ક્યાંકથી. આ બસું છે કે યસ શું છે આ? હા જોઈ લે જોઈ લે, જોતો ને દોરા તો દબકે. હા મ્યાઉ. બીતી લાગે મારાથી નહીં જોઈ <laughs> વહી ગઈ. એક ગોખલામાં ગઈ પાછી બીજા ગોખલામાં આવી. આંખું તારી ત્રપકે, કેવી આંખું બનાવી આમ તો જો હાવ લાગે કે ના ના. જોઈ લીધો ભાઈ ગઈ, ભાઈ ગઈ ભાઈ ગઈ ભાઈ ગયો. જો હવે ઘઉંને કંઈ નક્કી નથી પાણી પાવાનું, કારણ કે હવે પાક માથે પડી ગયા છે ને હમણાં પાણી પાવીને થોડા થોડા ક્યાંક ક્યાંક સેજ સેજ નહીંમાં છે, બહુ વાંધો નથી પણ. અને હમણાં થઈ ગયા બે દિવસ થયા વાદળા એટલા બધા કહળા થઈ ગયા છે, આમ જો આખે આખા આમ લપેટાઈ ગયા છે. બપોર કેડે તો હાવ વાતાવરણ કંઈ નક્કી નથી થતું, બગડી જાય છે અને તડકોય વધારે પડે છે. તો પાછા આપણે વાડી આટો માર્યો અને ઘઉંમાં એ ડુંડીને એવું બધું સારું એકલાસ છે. જો એક ડુંડી એમાં ઘણા બધા દાણા બહુ જાડાઈને બધું બહુ સારી છે, દાણા સીડીને એટલે ઘઉં સારા છે. અને આપણે ઓની કરે હવે નીણ વાઢ લઈએ, પછી પાછું ગામમાં જવાનું હોય ને પાછું બપોર પછી પાછું આવવાનું છે. તો આ બાજુ આપણે તમે જુઓ ઘઉં એકલાસ થઈ ગયા અને આની કોરસે જ ઝાડવાનો આ જે ઓથ આવે છે ને ટૂંકમાં ઓથ એટલે એ આ જે કે ઝાડવાનો પ્રકાશ ટૂંકમાં આને ન આવે દે સૂર્યનો, એટલે આની કોર થોડાક નહીં માહે, ના કે ઓથ આવે ને તો ત્યાં ન રમે. અને આપણે એ ટાણે પસેડીને બધું મારીને ખભે અને જઈએ છીએ ભારી ભારી વાઢી આવીએ. અને આમ જો અહીંયા ઘઉં બધાને પાણ બાણ કમ્પ્લીટ થઈ ગયું પીન અને એવું બધું કામકાજ છે અત્યારે હાલે છે ને. ઓની કરશે મકાઈનો ક્યારો થોડોક સેટો છે, કારણ કે અહીંયા ઘઉં પહેલાં વવાઈ ગયા એટલે એ હું ક્યારો ત્યાં જ વાવી દીધો ઘઉંનો, એટલે ત્યાં છે ને અટાણે હું દાંતરડું લઈને જાવ જ છું. થોડીક નીણ બીણ વાઢ લઈએ પછી પાછા છે આપણે રનિંગ બપોર કેડે આવવાનું થાય. પાણી બાણી હમણાં કંઈ હવે એટલા બધા કે વારવાનું થાય નહીં, કારણ કે ઘઉં વાયો પાક ઉપર છે, એટલે એવું બધું હાલે છે. અને ઓની કોરે આપણે મકાઈ વાવી દીધી ને તો એ મકાઈનું કામ સારું થઈ ગયું છે, ઉગી ગઈ, પણ થોડીક ઠંડી છે તો હળવી પડશે ને એમ ગાંઠને વધારે એકલા થતી જાય, કારણ કે અત્યારે શું છે જેમ થોડીક ઠંડી પડે એમ મકાઈમાં ઈરુનો પ્રશ્ન ને એવું બધું રહે, પણ આમ વાંધો ન આવે જો કે, કારણ કે દવા પાણીનું ખાતરનું ધ્યાન રાખીએ એટલે આમ થઈ જાય એકલા એમ. એટલે સારું હાલો ઓની કરે હવે મકાઈ વાટ લઈએ, થોડું કોઈ ધીરે ધીરે તપતું જાય છે એટલે ગરમીનું પ્રમાણ હવે આમ તો કે ઉનાળાની શરૂઆત ધીરે ધીરે થતી આવે છે. હાલો વાઢી લઈએ હવે. તો ઓણ વાતાવરણ સારું હતું ને એમાં ઓણ ઘઉંનો જે ઉગાવો આવ્યો છે ને એ એક નંબર આવ્યો છે. ડુંડીને આમ તમે જો ફૂલ ભરાવદાર. અને હવે આ અમે કાશી પાકી કાશી પાકી છે એટલે હવે ધીરે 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 પાકતા આવે, એટલે આમ તો ગણીએ તો હજી 20-25 દી, હજી કદાચ 20-25 દી તો વયા જાય, તડકા તપશે ને એટલે ઘઉં મકાઈ અને એક ધારી આખી વાટ લેવાની છે. ભીની છે ને એટલે કંઈક કંઈક આમાંથી ઉપડી જાય, એટલે નકર આમાં ધ્યાન રાખવું પડે, કારણ કે ધૂળ ન આવવા દેવાય. ધૂળ આવે ને એટલે ઢોર ખાય તો એ ન સારું, ધૂળ ટૂંકમાં ખાય તો જાય ઢોરે ધૂળ તો, પણ એ ન સારું. પણ ઉસી મકાઈને વધારે આમ ટૂંકમાં મોટી હોય ને તો ભારે થતા વાર ન લાગે, બહુ વજન થાય મકાઈનું. અને અટાણે ઘડીક વાટ લેવું ને તો ગરમી ચડી જાય, કારણ કે તડકો જ અટાણે એવો છે. પછી આની કર આવડું આ એ મકાઈ નથી, તો પાછું બુલેટ ખડ છે, એટલે ઈવડું તો ભેગું જ જો કે વાઢી જ લેવાનું હોય.
તો વટાઈ ગઈ છે આપણી હવે ભારી અને ગરમી ચડી ગઈ બહુ, કારણ કે તડકો છે બહુ. અને ટાણે વાટ લીધી છે મેં આ બાજુથી ભારી અને હવે બગીચામાં થઈ અને આપણો એક રસ્તો છે વાડીનો, ત્યાંથી જવાનું છે. તો ધીરે ધીરે હાલીએ છીએ, પણ હા સડાઈ દીધો ઘડીકમાં. <laughs> તો શું છે કે ટાણે જો અટાણે અહીંયા છે ને આપણે અહીંયા જ છીએ આ બગીચામાં, આપણે તમે અગાઉ જોયેલું છે, મછવાઈમાં બેઠા છે. અને માતાજી પાસે 2 મિનિટ બેસી અને વિશ્રામ કરું, કારણ કે અત્યારે છે ને જય માતાજી ભગવતી. હા સડી ગયો છે બહુ. અને શું છે ભારે વાટ લીધી ને તો તડકો છે, કારણ કે હમણાં 4-5 દી છે કે વાટેલ નથી ને, તો આ છે ને ગરમી વધારે હોય ને એટલે વધારે થાય ગાંઠની. પછી બાંધી દીધી ભારી અને હવે જવા દે આગળ થોડીક વારમાં ગામમાં જમી કરીને પાછા આવશું બપોર કેડે. તો ભેંસ દોવાનું બધું આપણે દુહા છંદ આપણે જૂના જાણીતા એ બપોર પછીનો કંઈક પ્લાન કરી અને પછી આપણે રોજે મૂકતા રહેશું વિડીયો કાયમ.
બંધ.
ભેંસ જો માંડી ખડતારું મારવા, દોવાનું ટાણું થાય ને એટલે હાવ બગડા સટી બોલાવો. હે તારે નીણું બીણું પૈકેથી કાઢ નાખે વાહે અને મંડે જાઓ ઘુમરા ફરવા જાઓ. કેટલે દોવાનું મોડું થતું હશે. જો ફેરા ફેર થઈ એટલે માથા ઉલારે, મને હોતન માથા ઉલારે હો બાપુ. હે <laughs> હાલો દોઈ લે આગળ. ફેરા ફેર થામા, ફેરા ફેર થામા. હાલો ભાઈ જોવો તો એ હે ને ટાણું ફૂલે ફૂલ થઈ ગયું. આપણે બપોર પાસે કીધું હતું ને કે ભાઈ બપોર કેડે આવીશું, ભેંસ દોવાની છે અને વીડિયો ઉતારવાના હતા, તો ભેંસ દોવાય છે. અને હવે તડકે વધારે રહી કા. દોઈ લ્યો, દોઈ લ્યો, ભેંસ દોઈ લ્યો.
બોલીએ.
દુવા બુવા બોલીએ ને જમાવટ.
એકાદ લગ્ન ગીત બોલીએ.
બે ચાર દી કેડે પાછો ટાઈમ મળ્યો કા.
હા હા હા, તો હાલો હાલો, વરરાજાનું એક ગીત ગાઈ નાખું થોડુંક બે કર્યું.
હાલો એકાદ ગયો ગાઈ નાખો. હાલો
સાંભળો સાંભળો. લીલે પીરે પાંદ, પીરે પાંદુનો વડલો, શોભે ને શોભાવે માણારાજ, મારા વર રાજાને.
ભાઈ ભાઈ હો હો જય હો.
રૂપારી છે ડોક, ઈરે ડોક કુમારલો શોભે ને શોભાવે માણારાજ.
ભાઈ ભાઈ. હા.
વડલો લીલે પીરે પાંદ, ઈરે પાંદુનો વડલો શોભે ને શોભાવે માણારાજ.
ભાઈ ભાઈ.
મારા વર રાજાના રૂપારા છે હાથ, ઈરે હાથમાં પહોંચી શોભે ને શોભાવે માણારાજ.
ભાઈ ભાઈ. જય હો.
વડલો લીલે પીરે પાંદ, ઈરે પાંદુનો વડલો શોભે ને શોભાવે માણારાજ.
હો હો હો.
મારા વર રાજાના રૂપારા છે પગ, ઈરે પગુમાં તોડો શોભે ને શોભાવે મહારાજ.
ભાઈ ભાઈ, તોડો એટલે હું એ પગમાં પહેરવાનો એવું હોય ઠેક, એટલે એ એવા પહેરતા કા પેલા પગમાં.
પગમાં હોનન તોડો હોય.
વાહ ભાઈ, હાલ તો આ લગ્ન ગીતની જમાવટ કરી છે.
હા, એટલે છે અમારા વરરાજા.
હા, તમે જોવો રચિયા બા, આ બાજુ જોવો. રેડી. હવે ભેંસ દોવા માંડો તમે તમારે ધીરે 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 ધીરે. જો ભેંસ દોવાનું આવેલું, દોવાઈ ગઈ કામ તો હવે. હાલો ભાઈ, ભેંસ દોવાઈ ગઈ. હવે બીજું બીજું કામ કરીએ નોખું નોખું. હવ હવ, કાયમનો કાયમ જ.
સમજો કે કાગડા કર્મે કહારા થયા, કર્મે કહારા છે એમ થયું છે.
હા હા, એ હાસું
સોના લગે ને એ હતી રજપૂતાણી જડી હતી, પછી બરીને મરે ને બધા કીધું તારે અમારે રજપૂતાણી ન ભરાય, તો વળી કે હું શું આ રજપૂતાણી પણ મારે કર્મે કહારી થઈ.
એવું હતું. સારું લ્યો.
રાખા પધારે પાણી.
હું કે રોખડ કાકા,
બોલ બોલ ભાઈ બોલ.
મજામાં?
અરે લેર લેર.
હા, હું કે લગન
લગ્ન થઈ ગયા હો છોકરાના.
પૂરા થઈ ગયા ને?
High class.
હાલો, જો અહીંયા હે ને આ શેલા જેવું છે, જંગલ જેવું કે અમારા મધગર જેવું. એમાં જો અહીંયા હે ને બોર ખાવા આવ્યા હતા. સરસ મજાના બોર આખા આખા પાકી ગયા છે. અને બોયડીમાં જો નીકળ્યા લુમખા, નીકળ્યા બોરના જ છે આ બધા. આ હે ને આ Deshi Bor કહેવાય, જે આપણે ઓલા અજમેરા મોટા બોર આવે એ ટાઈપ નથી. આ હે ને Deshi Bor છે, પણ મીઠાઈ છે આની એક નંબર એમ, કંઈ ઘટે નહીં એવા. અડધા હળેલા છે, અડધા હારા છે, જોઈ જોઈને ખાવા પડે. એટલે અમુક બોર છે એ હારા છે, અમુક ઓલા છે. અને હજી આ પૂનમ આવી ગઈ એટલે અમુક ટકા પાક્યા છે, અમુક ટકા નથી પાક્યા. તો મજા આવે એવા છે બોર, કાસા છે ખાધા જેવા છે. પછી આ બાજુ છે આની કોઈ આ બીજી બોયડી છે, આમાંય બોર પાકી ગયા. તો આ બોયડી છે એ સારી છે, આ કંઈક અલગ વકલ છે, બેમાં ફેર છે ઘણો બોયડીઓમાં.
આ બહુ ખાટા નથી, મોરા છે. આવડા બોર ખાટા છે. આ બોર બોરમાં ફેર છે ભાઈ, બે બોરનો ફેર છે. આ બોર હળી ગલા વધારે છે. જો આવી રીતના છે ને એટલા કાસા પાકા આખા આખા બોર. આ બોર છે ને મીઠા છે ઓલા કરતા, અને આ બોર
ભેંસના દૂધનો સા.
અમલ પિયે ઠકરાના અમલ હખેડી મલ, પછી અમલ પીધા પછી જખ મારે જે મલ.
ભેંસના દૂધનો. <laughs> હાલો ભાઈ, રેડી રેડી.
અમલ પિયે ઠકરા અમલ હખેડી મલ, અમલ પિયા પછી જખ મારે જે મલ.
હા,
મમ્મા ગમે એવું કામ હોય તો માણસ કરી નાખે અમલ પીતા પહેલા.
આ સા એના જેવું કા?
હા, સા એ તણે હવે સા આવી ગયા.
હા, એ હાસુ. હાલો પી લે, બીજું નાખો. હાલો લાવો થોડોક.
એના શાક કરે ને વાળો નહીં કરવો. ભાઈ વાળો.
નક્કીનો મોજ બધ હોય તો હેરાન થાય, ઊભું રહેવામાં કાંઈ થાય છે અહીંયા. <laughs> એટલે અહીં છે ને આમાં જો થોડા થોડા બોર પાકતા આવે છે, લાલ છે, થોડાક કાસા છે. આ બાજુ થોડાક લાલ લાલ પાકી ગયા છે. અમુક બોર છે એ હળી ગયેલા છે, નખા નાખી દીધા દેવા. એટલે એવું છે ને અહીંયા આવા હોય ને અધકચરા એ સારા હોય છે, મસ્તીના ખાટા અને મીઠા.
પૈસો કે વિડીયો ઉતારી?
આ ફુલાવર, આ ફુલાવર છે ને શું છે? ફુલાવર જ છે.
કોબી હે, કોબી છે.
કોબી છે આવી પાંદડે પાંદડા નીકળ્યા, કોબીના સડી ગયા પણ દૂધીના નામ તો જો રીંગણા તૈયાર નીકળ્યા લાંબા લાંબા.
હા હા, કોબી. આથી પાંદડા સડે તો ભાઈ.
ઓ હઈ, વાહ ભાઈ વાહ, જાજા રીંગણા છે. હું લાંબા લાંબા એક જ રીંગણીમાં ભાઈ ભાઈ આવું બી હોય ખરેખર. જો કેટલા નાના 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 રીંગણા છે, ઓની કોઈ મોટા રીંગણા, આ બાજુ લાંબુ છે, નાના નાના રીંગણા છે. જો જી હાલો, સૂર્યનારાયણ આથમી ગયા, આપણું કામ થઈ ગયું પૂરું. અને ધીરે ધીરે હવે હાલીએ. હાન પડી ગઈ હાવ, આગળ આવું એટલે આંખમાં જીવડા પડશે સીધે સીધા. હાલી હાલો, અહીંથી છે આથમી ગયા સૂર્યનારાયણ, થઈ ગયું આપણું કામ પૂરું.